હાટીનામાં આજે વણિક મહાજન મંડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. માળિયા હાટીનામાં વણિક મહાજન મંડી ખાતે રણછોડદાસ બાપુ આંખની hospital Rajkot, Suniti charity foundation Mumbai, doctor Abhaben R Sheth અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના ના સહકારથી વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ આજે યોજાયો હતો. ડૉક્ટર જાની સાહેબ, ડૉક્ટર આભાબેન મલ્હોત્રા, સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધીએ દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે રઘુભાઈ દવે, શમસુભાઈ મુલાણી, સિરાજભાઈ સમનાણી, ભૈલાભાઈ દરજી, મહેન્દ્રભાઈ ગાંધી સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં માળિયા હાટીના તેમજ આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના સમાચાર જોવા માટે સુપરફાસ્ટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો.
કારણ કે ડ્રાઈવરને કંઈ ખ્યાલ ન હોય એટલે ત્યાં પહોંચી ગયા પછી આપણી આ સેવા જ કરે છે. રણછોડદાસ બાપુ તો આપણી વચ્ચેથી વયા ગયા, પણ એને એમ કીધું કે મુજે ભૂલ જાના, નેત્ર યજ્ઞ કો મત ભૂલના. નેત્રને યજ્ઞ કહેવામાં આવ્યો છે. એ યજ્ઞમાં આપણે બધા ત્યાં સહભાગી માનીએ, કઈ તકલીફ તો હોય ને. હા, મળી ગયું ને.
ભાવનાબેન જીતેન્દ્ર.
તમે જાઓ ને તમારે.
આ તો કયો.
નામ બેન રમેશભાઈ આવો. મીનાબેન રણજીતભાઈ, મીનાબેન રણજીતભાઈ, પિન્ટુબેન મોહનભાઈ.
રાખવી છે કે બંધ કરી દેવી? કાંઈ બંધ કરી દે તો તમારે વાંધો નહીં. તમારે ગમે ત્યાં પકડવું છે મોતિયો મોતિયા છે કે રાહ જોયું છે તો ચશ્મા જોવા પડશે. હા, તો કરવો તો કરવું.
છે જે લોકો જઈ આવે એને ખબર છે, આજે લઈ જશે, કાલે ઓપરેશન કરશે, કાલે સાંજે પછી તમને દર્દીઓને સ્થળ ઉપર બેસાડીને આવા શ્રેષ્ઠ કેમ્પ માટે ને ખરેખર જેટલા એટલા ધન્યવાદ આપીએ, અભિનંદન કરીએ અને વંદન કરીએ એટલા ઓછા છે. જાય કદાચ વધુ દર્દી થાય તો એક દી મોડા વહેલું થાય એ જુદી છે. તો આ કેમ્પને રાખો, મેં ઘેરે રાખો, ખોવાઈ ન જાય એટલા માટે એક પોતાના ખિસ્સામાં રાખો. આમાં આધાર કાર્ડ એને ત્યાં દેવું પડે, કારણ કે એને નામઠામ પ્રમાણે નંબર લખીને ઓપરેશન કરતા હોય છે. છતાં પણ કોઈ પણ એકાદ બે વ્યક્તિ કે ત્રણ વ્યક્તિ ત્યાંથી તમને પંદર પંદર વીસ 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 જણાના નામ બોલશે, એ કેસ લઈને પછી જ ઉપર જાય. પ્યાલી આપશે, બાથરૂમ આપીને તપાસી લીધું તમને ડાયાબિટીસ નથી ને ડાયાબિટીસ હશે તો નહીં લઈ જાય, એટલા માટે ડાયાબિટીસ વાળાનું ઓપરેશન થાય નહીં, તમારો ધક્કો થાય. તો બીજે વખતે ડાયાબિટીસ કંટ્રોલ કરાવીને પછી આવવાનું. બીજી વાત, આધાર કાર્ડ અત્યારે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા Suniti charity foundation Mumbai, doctor Abhaben R Sheth Maliya Hatina, Ashirwad charitable trust Maliya હાટીનાના સંયુક્ત ઉપક્રમે આજે વિના આજે માળિયા હાટીના વણિક મહાજન મંડીમાં દર મહિનાની સત્તર તારીખે જે કેમ્પ થાય તે મુજબ વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ રાખવામાં આવે છે. વર્ષોથી આ યોજાતા કેમ્પમાં વીસ હજાર ઉપરાંતના ઓપરેશનો વિનામૂલ્યે નેત્રરોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પમાં થયા છે. લઈ જવું, મૂકી જવું, ઓપરેશન, નેત્રમણી, ચશ્મા વગેરેની તમામ સેવાઓ ફ્રી આપવામાં આવે છે. આજે એક કેમ્પને ગણીએ તો દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ વ્યક્તિગત થાય એમ એક પણ પૈસાનો ખર્ચ દર્દીને આવતો નથી. અને માળિયામાં આવી કોઈ આંખ માટેની સેવાઓ ઉપલબ્ધ ન હોય ઓપરેશન માટેની, ત્યારે આ કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. અને માળિયા તાલુકો મોતિયા વગરનો કરવાની જે મારા બધાની નેમ છે કે માળિયા તાલુકામાં આંખનો દર્દીને કોઈ પ્રોબ્લેમ ન રહેવો જોઈએ, તેના ભાગરૂપે આ કેમ્પ ખૂબ આશીર્વાદરૂપ છે, ખૂબ સફળ થાય છે, સર્વેનો સહયોગ મળે છે.
અને આજે પણ વિશાળ સંખ્યામાં ભાઈઓ બહેનો જે લાભ આપવા લેવા આવ્યા છે, એટલે આ કેમ્પ સફળતાપૂર્વક સારી રીતે પાર પરિપૂર્ણ થાય એવી શુભેચ્છા સાથે અને સર્વેના દાતાઓ સહિત સર્વેના સહયોગથી ખૂબ ખૂબ ખરા ઉપર આભાર માનીને મારી વાણી વિરામ આપું છું.